અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશન પર તંત્રની બેદરકારી, વોકવે બ્રિજ બન્યો ગેરકાયદેસર પાર્કિંગનો જમાવડો. વોકવે બ્રિજ પર બેફામ થઈ રહ્યા છે વ્હીકલ પાર્કિંગ અને કોઈ ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. કાલુપુર રેલવે સ્ટેશન પર વાહન ચાલકો પાસેથી બેફામ પાર્કિંગ ચાર્જ લેવાઈ રહ્યા છે. તો જો વોકવે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તેનો પણ પાર્કિંગ તરીકે જ ઉપયોગ થઈ રહ્યો છે. બેફામ અહીંયા વાહન પાર્કિંગ થઈ રહ્યા છે. તંત્ર દ્વારા નો પાર્કિંગ કાર્યવાહીના બોર્ડ શોભાના ગાંઠિયા સમાન. તંત્ર ક્યારે કરશે કાર્યવાહી? તો ખાસ કાલુપુર રેલવે સ્ટેશન પર વોકવે બ્રિજ બનાવવામાં તો આવ્યો છે કે જ્યાંથી લોકો ચાલીને અને સ્ટેશને જઈ શકે અને એના કારણે નીચે જે વાહન ચાલકો પસાર થાય તેના કારણે કોઈ જે રાહદારી હોય તેને કોઈ નુકસાન ન થાય. પણ અહીંયા તો વોકવે બ્રિજ પર ઉઘાડી લૂંટ તો પાર્કિંગ માટે કરવામાં આવી જ રહી છે. ત્યાં વાહનો પણ ગેરકાયદેસર રીતે પાર્ક થઈ રહ્યા છે. ત્યાં નો પાર્કિંગના બોર્ડ તો લગાવવામાં આવ્યા છે, પરંતુ કાર્યવાહી જે છે એ બોર્ડ પર જ સીમિત રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવીને ખુલ્લેઆમ વાહન ચાલકો ત્યાં વાહન પાર્ક કરે છે. રાહદારીને એટલે કે વોકવે બ્રિજ બનાવવામાં આવ્યું છે કે તમે વોક કરીને સીધા જ સ્ટેશન સુધી પહોંચી શકો.
પ્રશાસન દ્વારા તમામ પેસેન્જરોને હાલાકી ન પડે તે માટેનો વોકવે બ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ત્યાંથી તમામ પેસેન્જરો વોકિંગ કાં તો પછી અહીંયાથી વ્હીકલ મારફતે સીધા જ પ્લેટફોર્મ પર પહોંચી શકે. પરંતુ અહીંયા બોર્ડ પણ મારવામાં આવે છે કે એલિવેટેડ લેન પર ઓટો રિક્ષા લઈ જવા પર પ્રતિબંધ છે. આમ કરવાથી તમારી સામે કડક કાર્યવાહી કરવામાં આવે છે અને નીચે રેલવે પોલીસ ટેગ કરવામાં આવે છે. એટલે કે તમામ વ્યવસ્થાઓના ભાગરૂપે સુરક્ષા વ્યવસ્થાની સાથે ના તમામ જે બોર્ડ લગાવવામાં આવે છે તેનું કેટલું અમલીકરણ થઈ રહ્યું છે તેનું જ આ ઉદાહરણ ઘણી બધા દ્રશ્ય જ અહીંયા કહી રહ્યા છે. તંત્રની બેદરકારીના કારણે અહીંયા નો પાર્કિંગ ઝોન લખવામાં આવે છે, પરંતુ અહીંયા પ્રશાસનની બેદરકારીના કારણે મનફાવે તેવા પાર્કિંગ ચાર્જ પણ વસૂલ કરવામાં આવી રહ્યા છે અને પાર્કિંગ બનાવવામાં આવી રહ્યું છે. એટલે કે તમામ લાભ મળી રહે તે માટેની તમામ જે અસુવિધાઓ છે, પેસેન્જરોને સુવિધાઓના બદલે અસુવિધાઓ મળતી સદંતર નજરે છે તે પડી રહી છે. અને આ જ પ્રકારની બેદરકારી અને પેસેન્જરોની હાલાકી તેની પાછળ જવાબદાર કોણ? અને આ જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે તે માત્ર દેખાડો કરવા માટે લગાવવામાં આવ્યા હોય તેવું ક્લિયર દેખાઈ રહ્યું છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
તો ખાસ અહીંયા પોસ્ટર્સ તો લગાવવામાં આવ્યા છે, no parking, don't park the vehicles, પરંતુ અહીંયા તો કોઈ પણ ડર વગર, કાયદાના કોઈ પણ ડર વગર આ બોર્ડને અવગણીને અને અહીંયા પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે વોકવે બ્રિજ છે ત્યાં ફોર વ્હીલર પાર્ક થઈ રહ્યા છે. એક તરફ પાર્કિંગ ચાર્જનો ઉઘાડી લૂંટ પણ ચલાવવામાં આવી રહી છે, તેનો ચાર્જ પણ વસૂલ કરવામાં આવી રહ્યો છે. તો પછી વોકવે બ્રિજને પાર્કિંગ ઝોન ડિક્લેર કરી દો જો તમારે કોઈ જ કાર્યવાહી ન કરવી હોય, કારણ કે યાત્રિકોની સુવિધા માટે વોકવે બ્રિજ બનાવવામાં આવ્યો કે જેના કારણે જે સાઈડમાંથી વાહન ચાલકો પસાર થાય ને ત્યાં રાહદારી ચાલી શકે, સ્ટેશન સુધી પહોંચી શકે. પરંતુ અહીંયા તો પાર્કિંગ માટે આ વોકવેને ખુલ્લો મૂકવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ફોર વ્હીલર છે, ઓટો રિક્ષા છે, ટુ વ્હીલર છે, બેફામ પાર્ક થઈ રહ્યું છે અને આ બોર્ડ દેખાઈ રહ્યું છે નો પાર્કિંગનું.